મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ઘોડી.
તો મારા વડીલો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર આ પદ્માવાળું ગીતે તો ખરેખર હદ કરી નાખી છે હો ભાઈ. અને અત્યારે જે તમે બેન જુઓ છો, આ બેને તો પદ્મા ગીતની પથારી ફેરવીને અલગ ગીત ગાયું છે. એ તમને સાહેબ આગળ આખું બતાવવાનું છું. અને ભાઈ, હું ઘરમાં જાઉં તોય પદ્મા ગીત સંભળાય, હું બજારમાં જાઉં તોય પદ્મા ગીત સંભળાય, રિક્ષામાં બેહું તોય ભાઈ પદ્મા ગીત સંભળાય, મોબાઈલ લઈને બેહું તોય ભાઈ પદ્મા ગીત સંભળાય. એલા મારા ભાઈઓ, હવે હું કંટાળી ગયો છું આ પદ્મા ગીતથી, કેમ કે જ્યાં લગીન જુઓ ત્યાં લગીન સાહેબ આ એક આ ગીત જ સંભળાય છે. બીજું સાહેબ ગુજરાતમાં કાંઈ ચાલતું જ નથી. વચમાં તો વિરોધ ચાલતો હતો, એ તો ભાઈ બરોબર છે કે વિરોધ ચાલતો હતો, પણ હવે તો પદ્મા મારી આમ છે ને પદ્મા મારા મોંમાં છે ને સાહેબ આ ગીત તો તમે જુઓ. હવે હાલો તમને આગળ ગીત સંભળાવું છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં મારા ભાઈઓ, કાકાઓ, તમે નવા આવો છો તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો ભાઈ, જેથી કરીને આ પદ્મા બીજા લોકો જોઈ શકે ભાઈ. હવે તમે મને એક કોમેન્ટ કરવાની છે ભાઈઓ કે પદ્મા છે શું ભાઈ? તમે ગીતો બહુ સાંભળ્યા હશે, પદ્મા પદ્મા પદ્મા, પણ આ પદ્મા છે શું મારા ભાઈઓ એ તમે કોમેન્ટ કરજો જો તમને ખબર હોય તો ભાઈ. હવે અત્યારે તમે જે બેન જોઈ રહ્યા છો આ બેનનો તમને એક વિડીયો બતાવું છું ભાઈ. જોરદાર બેને ગીત ગાવ્યું છે પદ્માનું. અને તમને ખબર છે કે જ્યારે કોઈ બી ગીત ટ્રેન્ડિંગ હાલતું હોય છે ભાઈ, ત્યારે ગમે કલાકારમાં કૂદી જતો હોય છે અને ગીત ગાઈ નાખતા હોય છે. ત્યારે અત્યારે જે તમે બેન જુઓ છો ભાઈ, આ બેને પણ એક પદ્માનું ગીત ગાયું છે. તો સૌથી પહેલાં મારા ભાઈઓ તમે આ પદ્માનું ગીત સાંભળી લો.
કેરા પંખી ઉડી જાશે રે માણા. મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા.